આપ નિહાળી રહ્યા છો Janta Ni Jamavat, આઝાદી સમાચારોની.
અમદાવાદ શહેર પોલીસ દ્વારા યોજાનાર રથયાત્રા નિમિત્તે કાયદો અને વ્યવસ્થાને લઈ પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં શહેર પોલીસ કમિશનર જીએસ મલિક સહિત સેક્ટર 1 અને 2, ક્રાઇમ, એસઓજી, ટ્રાફિક, BDS, RAF સહિત અન્ય એજન્સીઓના ઉચ્ચ અધિકારીઓ સહિત શહેર અને બહારના આવેલા DCP, SP, SP, DYSP, PIO, પીએસઆઈઓ સહિતના પોલીસના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં રથયાત્રાના બંદોબસ્તને લઈને ચર્ચા અને સમીક્ષા કરવામાં આવી હતી. સેક્ટર 1ના અધિકારી નીરજ બુડગુર્જર દ્વારા પ્રેઝન્ટેશન મારફતે ઉપસ્થિત તમામ અધિકારીઓને રથયાત્રા દરમિયાન બંદોબસ્ત અને જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. અત્રે જણાવવાનું કે રથયાત્રાના પ્રારંભથી લઈ તેની પૂર્ણાહુતિ સુધી કાયદો વ્યવસ્થા, નિયમન, સંચાલન અને સુરક્ષાની તમામ જવાબદારી ગુજરાત અને અમદાવાદ પોલીસે સંભાળતી આવી છે અને જેને તે બાખૂબી રીતે નિભાવી પણ છે. આ વખતે પણ 147મી રથયાત્રામાં કોમી એકતા સાથે શાંતિપૂર્વક પૂર્ણ થવા શહેર પોલીસ સજ્જ અને કટિબદ્ધ છે. આ બાબતે વધુ વિસ્તૃત જાણકારી શહેર કમિશનર જીએસ મલિક દ્વારા આપવામાં આવી હતી. આવો સાંભળીએ.
આપણે ભગવાન શ્રી જગન્નાથજીની આ 147મી રથયાત્રાના અન્વયે આપણે સવારે 7 વાગ્યેથી લગભગ 10 વાગે સુધી આપણે ત્યાં રિહર્સલ જોવામાં આવ્યું, આપણે ચકાસણી કરી અને આજે અહીંયા આપણે 600 થી ઉપર સબ ઇન્સ્પેક્ટર અને ઉપરી અધિકારીઓ જે છે, DCP, DIG, IG, additional joint commissioner, special commissioner સુધીના તમામને આપણે બ્રીફિંગ કરવામાં આવ્યું. આ ગુજરાતમાં સૌથી અગત્યનો બંદોબસ્ત હોય છે, જેમાં આપણે જોઈએ તો લગભગ 18,000થી પણ ઉપર પૂરા સુરક્ષા કર્મીઓ છે. એ સિવાય પેરામિલિટરી ફોર્સની આપણે 11 કંપનીઓ અહીંયા આવી છે. 20 એસઆરપીની કંપની પણ આપણે આવી છે. અગાઉથી જ 15 એસઆરપીની કંપની આપણી પાસે હોય છે, એટલે મેન પાવર પણ અમે ખાસો ઉપયોગ કરવામાં આવે છે. જરૂરિયાત એટલી હોય છે કે અમુક મેન પાવર સવારમાં જ્યાં ડિપ્લોય કરવામાં આવે, સાંજે એને બીજી જગ્યાએ પણ ખસેડવામાં આવે છે. આમે આગળ પોઈન્ટ હોય છે, ડીપ પોઈન્ટ હોય છે, ડાવા પોઈન્ટો ઉપર પોલીસ મૂકવામાં આવે છે. એમાં બહુ સિન્સિયરલી પોલીસ કામ કરે એ રીતે આપણે અહીંયા બ્રીફિંગ પણ રાખવામાં આવ્યું છે. મોટો એમાં ચેલેન્જ હોય છે એ ખાસ કરીને જે ટ્રાફિકનો હોય છે એ અડચણ પણ નહીં થાય, સ્મૂથલી બંદોબસ્ત એને મૂવિંગ બંદોબસ્ત, એ મૂવિંગ બંદોબસ્ત જે છે એ આપણે ક્રાઇમ બ્રાન્ચના સુપરવિઝન હેઠળ હોય છે. એમાં ટ્રકોની સિક્વન્સ જળવાય, એને પ્રોબ્લેમ નહીં થાય. આ સિવાય ટેકનોલોજીનો પણ આપણે ઉપયોગ આ વખતે, આમ તો દર વખતે વધતા જાય છે, આ વખતે આપણે ખૂબ જ વધ્યા છે. ખાસ કરીને જે 1400થી વધારે જે કેમેરાઓ રૂટ ઉપર લગાડ્યા છે એનાથી ખાસો મદદ મળશે. આ સિવાય આપણે લગભગ 20 જેટલા ડ્રોનના ઉપયોગ કરવાના છીએ. ડ્રોન એટલે આ ડ્રોન હોય, આપણે જે બેલૂન છે એના ઉપર પણ આપણે ઉપયોગ કરવાના છીએ. એના નીચે સીસીટીવી હોય છે. આપ જુઓ તો બધી ટેકનોલોજીમાં સીસીટીવીના જે સિસ્ટમ છે એનો જ ઉપયોગ કરવામાં આવે છે અને એની જે લાઈવ મોનિટરિંગ છે એ પૂરી રથયાત્રાની, એની આપણે પોલીસ કંટ્રોલ રૂમ સિવાય અહીંયા અમદાવાદ એનેક્સીમાં પણ આપણે ફીડ આપી રહ્યા છીએ, ડીજી ઓફિસમાં પણ આપી રહ્યા છીએ અને સીએમ ઓફિસમાં પણ આની ફીડ આપણે આપી રહ્યા છીએ. ટૂંકમાં આ છે કે ટેકનોલોજીનો ખાસો આપણે ઉપયોગ કરી રહ્યા છીએ.
આપ નિહાળી રહ્યા છો જનતાની જમાવટ, આઝાદી સમાચારોની.